આજે ગુજરાતથી અરુણાબેન બારોટ અમારા ગામ ડોંબિવલીમાં, મુંબઈમાં ડોંબિવલીમાં વિરાજમાન થયા છે. તો અમે એમના ત્રણેય ભાઈ મળીને અમારું કુટુંબ રહીને એમને હાર્દિક સ્વાગત કરીએ છીએ. તો એમના માટે એમનું હાર્દિક સ્વાગત કરીને એમને વિરાજમાન કરીએ છીએ અને માટે અમારા તરફથી એમને હાર્દિક અભિનંદન.
બોલો મહાકાળી માની
જય. જય મહાકાળી માની જય. જય જય મહાકાળી માની જય.
બોલો મહાકાળી માની જય.
મહાકાળી માની જય. અને અમારે પ્રતિભાને કહેવામાં આવે છે કે એમને સારું વધારે
સન્માન કરો. પરથીભાઈ. બોલો મહાકાળી માની જય. બીજલભાઈ.
બીજલભાઈ, બીજલભાઈ.
બોલો મહાકાળી માની.
વાહ, તમે લે, પકડ લે, વિડીયો બનાવો.
ખોલ ખોલ, આખી ખોલ.
બોલો મહાકાળી માની.
Bye bye bye.
આજે અમારે ગુજરાતથી લોકલાડીલા સિંગર એવા અરુણાબેન બારોટ મહારાષ્ટ્રમાં ડોંબિવલી મુકામે આવી વીરાભાઈ, દીપકભાઈ અને કિશનભાઈ, આ ત્રણેય ભાઈઓએ મળી અને બેનનું સારી રીતે સ્વાગત કર્યું છે. એ બદલ અમે બહુ ધન્યવાદ માનીએ છીએ અને અરુણાબેનને નમ્ર વિનંતી કરું કે ત્રણેય ભાઈઓ વિશે કોઈ બે લાઈન સારી સંભળાવે એવી નમ્ર વિનંતી.
જય હો.
જય માતાજી. હું સિંગર અરુણા બારોટ અને આજે બોમ્બેની અંદર ડોબરવલ્લીની અંદર અમારા કિશનભાઈ, અમારા વીરાભાઈ, અમારા દીપકભાઈ મારું સ્વાગત કર્યું છે. તો ત્રણેય ભાઈઓને ખૂબ ખૂબ અભિનંદન છે અને બહેનોને પણ ખૂબ અભિનંદન છે. અને એમના માટે જ્યારે મારા ચૌહાણ પરિવાર માટે જ્યારે મહાકાળી મને યાદ કરી અને અરુણા બારોટને ગાવું છે, પણ કેવું કે આ કે મારી મહાકાળી તારું સપનું પૂરું કરશે.
જો જો.
કરશે, કે મારી મહાકાળી તારું સપનું પૂરું કરશે, તમારા ધાર્યા કરશે કા આમ તમારી રેણી કેણી જોઈ દુનિયા કરશે રે તમારી રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ.
જ્યો, જ્યો. એ હા, મારું ધનેરી.
બોલો મહાકાળી માતની.
એક બીજી બે.